કાલાગ્નિરુદ્રાય નીલકંઠાય મૃત્યુંજયાય સર્વેશ્વરાય સદાશિવાય શ્રીમન્મહાદેવાય નમઃ. લાગણીના જળ વડે મર્દન કરું છું ને શબ્દ કાગળ પર ઘસી ચંદન કરું છું. હૃદયના ચમનનું સુમન ચડાવી, હૃદયના ચમનનું સુમન ચડાવી શિવ તત્વને પ્રણામ કરું છું. શુક્લ પરિવારનું સ્વાગત કરું છું અને બ્રાહ્મણ વૃંદને નમન કરું છું. એક મનુષ્ય યત્ન હોય અને ત્યારબાદ ભોલે બાબાની કૃપા હોય. આજના આ કઠોર કલિકાલમાં શુક્લ પરિવારને એક આ વિચાર આવ્યો, જો એટલા માટે આ યજ્ઞ કર્મ છે ને બહુ અઘરું છે, અને એટલા માટે શિવસૂત્ર નામનો ભગવાન શિવે એક ગ્રંથ બનાવ્યો છે અને એમાં ભગવાન શિવનું નાનું એવું સૂત્ર કે મને પ્રાપ્ત કરવાનું સાધન શું? અને આ શિવસૂત્રમાં ભોલે બાબા કહે છે ઉદ્યમઃ ભૈરવ, જે વ્યક્તિ ભૈરવ બની જાય. ભૈરવ કોણ? તો અહીંયા શિવસૂત્રમાં ભગવાન શિવ કહે છે ઉદ્યમઃ, કે જે પુરુષાર્થ કરે. આપણે સંસારી નર તો નાના એવા એક બે પ્રયાસ કરીએ અને વિઘ્ન આવે અને એ ઉદ્યમને, એ પુરુષાર્થને મૂકી દઈએ, પણ ભોલે બાબાની કૃપા હોય અને વિઘ્ન એક આવે કે બે આવે, આજે કેટલું મોટું વિઘ્ન, વરસાદ થયો, પણ જે આમ અડગ મનના માનવીને હિમાલય પણ નથી નડતો, તો તમે હિમાલય ઉપર બેઠેલા ભોલે બાબાને એવા પકડી રાખ્યા છે શુક્લ પરિવારે. તો આ તમારી શ્રદ્ધા, તમારા પિતૃઓની કૃપા અને આવા વિદ્વાન બ્રાહ્મણોનો આખો સંયોગ. અભિષેકભાઈ પંડ્યા આમ સાંદીપનીમાં 8 વર્ષથી દીક્ષિત થયેલા છે અને કર્મકાંડના ખરા અર્થમાં મર્મગ્ન છે. ઘણીવાર કેવળ વાતો નહીં, પણ કર્મ પ્રધાન વિશ્વ કરી રાખા, જો જસ કરઈ તો તસ ફલ ચાખા. અભિષેકભાઈ, નિકુંજભાઈ, હાર્દિકભાઈ, વિવેકભાઈ, મયુરભાઈ, કેટલા બધા બ્રાહ્મણો હે અહીંયા, બધા વિદ્વાન બ્રાહ્મણોનો સંયોગ થયો તો આ પણ કેવળ ને કેવળ છે, તે શિવ કૃપા છે. આમ તો શુક્લ અટક છે ને એની પણ એક શાસ્ત્રીય વ્યાખ્યા છે કે શુક્લ કોણ? તો શુદ્ધમ ગાયતી ઇતિ શુકઃ. પોપટને સંસ્કૃતમાં કહેવાય શુક, અને આ શુક ઉપરથી શુક્લ શબ્દ આવ્યો છે. તો પોપટનો એક ગુણધર્મ છે, એ જેવું સાંભળે ને તેવો પ્રસ્તુત થાય. આ તમે પણ જેવું શાસ્ત્રનું સાંભળ્યું છે એ કેવળ સાંભળ્યું નહીં, પણ તમે આ રુદ્ર મહાયાગ દ્વારા પ્રસ્તુત કર્યું. તો આ કેવળ ને કેવળ છે તે શિવ કૃપા છે. અને શિવ કૃપા ક્યારે થાય? ઉદ્યમ ભૈરવ, વિવેકભાઈ, કે જે ભૈરવ રૂપી ઉદ્યમને છે તે પકડી રાખે. ભગવાન શિવનું એક નામ પણ તારનારું છે. આમ તો જ્યાં જ્યાં યજ્ઞ થતો હોય તો એની આખી ફ્રીક્વન્સી, એની ઓર્બિટ, આખું ભાવાવરણ છે, એમાં એવી આમ એનર્જી, એવી એક તાકાત આવી જાય કે કદાચ શેષ નારાયણ પણ જો વર્ણન કરે ને 1000 મુખેથી પણ તો પણ તે ટૂંકું પડે. પણ એક નાનો એવો પ્રસંગ કે એકવાર એક રાજા હતો ને તે જંગલમાં ગયો અને થાક્યો અને મહાત્મા પાસે ગયો. તો મહાત્મા તો એનું વર્તન જ કંઈક અલગ હોય. તો આ મહાત્મા છે ને એક વારંવાર એક વાક્ય બોલતા હતા કે ઘીસત ઘીસત કે ઘીસત હો, ઉપર લગાવત પાની, जिस कारण से ઘિસત હો વો બાત મેને જાની. કવિતા જેવું આ લાગ્યું એટલે રાજાને ગમ્યું, જોડકણા જેવું હતું એટલે રાજાએ આ પાકું કરી લીધું. આખો દિવસ આ જ બોલે. આમ પણ કોઝેશન કાર્યકારણની પદ્ધતિથી એટલે રાજા બોલ્યા કરે કે ઘીસત ઘીસત કે ઘીસત હો ઉપર લગાવત પાની, जिस કારણ સે ઘીસત હો બાત મેને જાની. આખો દિવસ રાજા જોર જોરથી આ જ બોલે. હવે બીજે દિવસે સવારે દાઢી કરવાનો ટાઈમ હતો અને વાણંદ આવ્યો. હવે એ રાજાને પાડી દેવા માટે આખું એક ષડયંત્ર છે તે રાજમહેલમાં રંધાણું હતું કે વાણંદ જે દાઢી કરવા આવે રાજાને અને તે એને મારી નાખે. પણ જ્યાં વાણંદ આવ્યો અને પેલો જે શસ્ત્ર સરંજામ સજ્જુ આમ ઘસતો હતો અને રાજાએ શરૂ કર્યું કે ઘીસત ઘીસત કે ઘીસત હો ઉપર લગાવત પાની, જીસ કારણ સે ઘીસત હો વો બાત મેને જાની. એટલે વાણંદને છે ને આમ તરત ચમકારો થયો કે આ રાજા છે, અમારા આખા કહેવાય કે ષડયંત્ર, અમારી કોન્સ્પાયરી જાણી ગયો લાગે છે. એટલે લાકડી પડે ને એમ વાણંદ છે તે રાજાના પગમાં પડી ગયો કે મહારાજ આમાં મારો કાંઈ વાંક નથી. પણ અહીંયા રાજા માટે આ ગુરુત્વ મધ્ય બિંદુની ક્ષણ હતી કે એક સામાન્ય જોડકણું, સામાન્ય નામ પણ મને આવા મોટા ષડયંત્રથી બચાવી દે, તો વિચાર કરો એ શિવનું નામ કેવું હશે. અને આ વૈદિક મંત્ર જે નમસ્તે રુદ્રમન્ય, આ તો આ એક એક એનર્જી છે. એક એક મંત્રના ખાલી નામ લઈએ તો પણ એની એનર્જી છે થતી હોય તો એ જ્યારે યજ્ઞ કર્મમાં આખા વાઇબ્રેશન જાય તો અત્યારે મને રોમ હર્ષ થઈ ગયો છે, આમ goosebumps, I feel like a goosebumps, કે એનું વર્ણન થઈ શકે નહીં, થઈ શકે નહીં, થઈ શકે નહીં. એટલા માટે હેલન કેલરને યાદ કરવી પડે કે the most beautiful things in the world not to seen, not to touch, they felt only heart. જીવનની શ્રેષ્ઠ પળ હોય ને, જો આ અત્યારે અનુભૂતિની ક્ષણ છે. બધા આમ કહેવાય કે સરહદ પૂરી થઈ, કર્મ પણ ભગવાનને અર્પણ થયું અને હવે કેવળ ને કેવળ જેમ વરસાદ પડે છે, મેઘરાજા વરસી પડે ને એમ ચોક્કસ શુક્લ પરિવાર ઉપર ભોલે બાબા રૂપી મેઘ છે ને અત્યારે વરસી પડ્યા હશે આ કૃપાનો. તો શ્રેષ્ઠ ક્ષણ છે ને ત્યાં શબ્દ વામણા પડે, ટૂંકા પડે, એ કેવળ ને કેવળ અનુભૂતિની ક્ષણ છે. તો આ પણ છે તે કેવળ ને કેવળ અનુભૂતિની ક્ષણ છે. ને ભોલે બાબા તો કેવા છે, પરીઓને પેખવા દેવો કાયમ દોટું દે, પણ ભેડા રાખે ભૂત ઈ તો કૈલાસ વાળો કાગડા. અને કોણ ગયું કૈલાસ, આગે અસુર અનેક થયા અને ત્યાં તો અચલ અવિનાશ, ઈ કોરો ધાકોડ કાગડા. આ દુનિયામાં સુંદરતાની પાછળ બધા દોડે, પણ જેને કોઈ ન સાચવે ને એને ભોલે બાબા સાચવે છે. અને એટલા માટે ચપટી ભભૂત મેં હે ખજાના કુબેર કા, એ આમ વરસી પડે. આમ ભોલે બાબાને કાંઈ જોતું જ નથી, પણ એની ભસ્મની એક બે કણિકા લેવા માટે છે ને દેવરાજ ઇન્દ્ર પણ છે ને તડપતા હોય, અને ત્યારે દેવરાજ ઇન્દ્રનું ઇન્દ્રત્વ છે સાબિત થતું હોય. કેવળ ને કેવળ કૃપાની આ ક્ષણ છે. ફરી ફરી વાર તમારી અને જેમ ભગીરથ ગંગા લાવ્યા ને, તો એમાં ત્રણ ત્રણ પેઢી છે ને સમાઈ ગઈ. શુક્લ પરિવાર યાદ રાખજો, તમારી પિતૃઓની કૃપા, તમારો પુરુષાર્થ, ઉદ્યમ ભૈરવ, અને આ ક્ષણ છે તે મળી બ્રાહ્મણોનો સંયોગ. અને એટલા માટે આ કુંદન હેમ યોગ અથવા તો નંગ કુંદન યોગ છે એ સહજ અહીંયા થાય છે. ફરી ફરીવાર આવો ભાવથી અભિષેકભાઈને જ કહીએ કે આગળનો ક્રમ આપ કરો. અસ્તુ.